મિત્રો, હાલમાં આપણે પછી ઘરે જતા હતા ને, તો પછી કીધું હાલો ભેહું ગાયું ભેહું હારું એને ખોળ નાખતા જાય. તો આપણે એને મિલમાં આવી ગયા ખોળ કપાસિયાના, ને ખોળ કપાસિયાનો વ્યૂ બતાડી દે આપણે. અત્યારે ચણા યાર્ડમાં નાખી દીધા, ખોળ કપાસિયા આપણે ભરવા આવી ગયા, એટલે ખોળ ભરી લીધો ને મકાઈનો ખોળ ભરી લીધો, બે ભરી લીધા. અને તેલ કેવી રીતના પ્રોસિજરથી કેમ કાંઈ નીકળે નહીં આપણે જોવું. જો કંઈક તમે ને પ્રોસિજર હોય એવાનો ખોળ નીકળે છે, તેલ પણ જો આમાં હાલમાં નીકળે રબડી, વાંથી વાં નાખે, વાંથી વાં. કપાઈ હાલમાં દેખાતા હશે તમને. આવી રીતના અલગ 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 ડોમમાં મશીનમાં કપાસિયા પીલાતા પીલાતા હેલા આવે ને પછી અલગ જગ્યા ઉપર જાય. પછી અહીંયા હે ને રિફાઇનરી ઓઇલ એટલે કે રિફાઇનરી ફિલ્ટર થાય ને પછી ખોળ લમ કે તેલના ડબ્બા પંદર પંદર કિલાના બેગ ભરાય ડબ્બા. ને ખોળની વાત કરીએ ને તો અહીંયા ખોળ અત્યારે ભરાય છે હાલમાં. જવડા ભાઈ ખોળ ભરે છે ને સિલાઈ મશીનથી સિલાઈ કરે છે. આ ટોલી છે, ટોલી છે ખોળની ગુણ ઉપાડવાની આપણે બેગ. તો કેવી રીતના ભરાઈને પ્રોસિજર થાય છે આપણે જોવું. ને સોંગ વાગી રહ્યા છે, માણસો કામ કરે છે. હું આગળ જો આપણે ગાડી ખાલી થાય છે કપાસિયાની. કપાસિયા આગળના આગલા પણ બીજા મશીનમાં જીનમાંથી પીલાઈને કપાસને રૂ કોટન અલગ થઈને પછી કપાસિયા આવે ને અહીંયા ભરતી થાય પીલાઈને ખોળ. તો ભાઈ હાલમાં જો બેગ ગરમા ગરમ તાજો માલ એને કાઢે જ છે. ને હમણાં આપણે જોવું કેટલો વજન થાય અને કેટલો શું કાંઈ, બરાબર. તો બન્યા રહીએ નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, નવી નવી વાતો સાથે. ખરેખર મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવો ભૂલતા નહીં. કેમ કે લાઇક તો જરૂર દેતા જ રહેજો ભઈલા મિત્રો. ને અહીંયા જો ખોળનો આપણે સ્ટોક છે ને હવે ભાઈ આપણે ઉતારે છે અત્યારે હાલમાં ખોળ બેગ ઉતારશે. તો મિત્રો, પહેલાં હાલમાં હે ને ઉતારે બેગ, વાંથી આમ આપણે હેન્ડલ ફેરવી નાખ્યું એટલે આ બેગમાં ભરાવું ચાલુ થઈ ગયું. કેટલાની ભરતી થાય છે આપણે જોઈ છે લાઈવ. અત્યારે હાલમાં જો ગરમા ગરમ ઉતરીને આપણે પચાસ કિલો ને આઠસો ગ્રામ, પચાસ કિલો ને આઠસો ગ્રામની ભરતી છે. પચાસ કિલો ને આઠસો ગ્રામની ભરતી કરી આ ભાઈ હાલમાં.
ये उस्ताद अभी अपने ट्रैक्टर पे वो बैग है ना डाला, अभी सिलाई था है यहाँ। देखो अभी उठा लिया है बैग, अभी वो छकड़ा है ना धक धक गया, इसमें डालेगा। देखो ભાઈ, બહારના માણસો છે, હિન્દી ભાષી કામ કરે છે મિલમાં. તમને આખા મિલનું હું વ્યૂ બતાડી દઉં.